નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વાંટડા ગ્રામ પંચાયતના ગૌચરમાંથી બિનકાયદેસર રસ્તો બનાવી ખનન બંધ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. ધોલિયા ગામની સીમમાં આવેલ કોરીનો કાયદેસરનો રસ્તો ધોલિયા ગામમાંથી મડાસણા કંપ તરફ જતો પાકો માર્ગ હોવા છતાં કોરીના માલિક પોતાના સત્તાના જોરે વાંટડા ગ્રામ પંચાયતના ગૌચરમાં બિનકાયદેસર રસ્તો બનાવી આશરે 5000ની વસ્તી ધરાવતું વાંટડા ગામમાં ધૂળ ઉડે છે. માનવ વસાહતો હોવાથી માણસોનું આરોગ્ય જોખમાયું છે. વારંવાર ગ્રામ લોકોની રજૂઆત કરવા છતાં કોરીના માલિક ગામ લોકો વિરુદ્ધ ખોટી અરજીઓ પોલીસમાં અને માથાભારે શખ્સો દ્વારા હેરાન કરવામાં આવે છે. સરકારે કરોડોના ખર્ચે બનાવેલ ચેકડેમ, જેનો આશ્રય પાણી રોકાય તેવા ઇન્ચાર્જ તેવા રિચાર્જ થાય અને પાણી નીચેના સ્તર ઉપર આવે તે ચેકડેમને પણ આ લોકોએ ડુંગળીના મોટા પથ્થરો નાખી પૂરી નાખેલ છે અને ચેકડેમને નુકસાન કરેલ છે, જેને લઈને સમગ્ર ગ્રામજનોની રજૂઆત સાથે કોરીનો કાયદેસરનો રસ્તો ધોલિયા તથા મડાસણા કંપ તરફના પાકા રસ્તાથી અવરજવર કરે. વાંટડા ગ્રામ પંચાયતના રેકોર્ડે આવો કોઈ રસ્તો નથી. ગ્રામસભાની મિટિંગ કરી સમસ્ત ગ્રામજનોની હાજરીમાં ઠરાવ કરેલ છે કે વાંટડા પંચાયતના ગૌચર બિનકાયદેસર રસ્તો અને ખનન બંધ થાય અને કોરી માલિક સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. ઉપરાંત વાંટડા ગ્રામ વચ્ચેથી પસાર થતો કોઈપણ એપ્રોચ રોડ ઉપરથી ભારે વાહનોની અવરજવર ન થાય અને ગ્રામજનો અને કોરી માલિક વચ્ચે ઘર્ષણ ઊભું ન થાય તેવી માંગ સાથે આવેદનપત્ર આપ્યું. Reporter Hitendra Patel, News7India.
હું ચૌહાણ જગદીશભાઈ ભાથીજી, ગામ વોટડા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. અમારા ગામમાં, ગામની બાજુમાં ધોળિયાના ડુંગરી ઉપર ક્વોરીનું કામ ચાલે છે. આ ક્વોરીના કામનો જે રસ્તો છે, એમનો કાયદેસરનો રસ્તો ધોળિયાથી મડાસના અને મડાસના કંપા થકી છે પાકો રસ્તો. એ લોકો અત્યારે અમારી આ ગૌચરમાં ગેરકાયદેસર રસ્તો કાઢી અને ગામ લોકોને હેરાન કરે છે. અને આ રસ્તો નીકળવાથી અમારા પશુપાલનનો ધંધો છે અમારે બધાને, તો અમારા પશુઓનો જે ઘાસ ઉગતું હોય એને વાહનની અવર જવરના લીધે ઘાસ ઉગતું બંધ થઈ જાય છે. અને આ રસ્તા ઉપર અમારા છોકરાઓ હરતા ફરતા હોય, લેડીઝ જતી હોય, સ્ત્રીઓ અવર જવર નદીને જવાનું હોય કે ખેતરમાં જવાનું હોય, તો આ જે સાધનો અવર જવર કરે છે એના લીધે અમને ડર લાગે છે. અને બીજી વાત તો એ કે ગામની આ જે ડુંગળીના જે ભાઈ ડુંગળી રાખેલ છે કુંવારી, એ ભાઈ ગામની એકતા અને શાંતિને દોરી રહ્યા છે અત્યારે અને અમારે ગામની એકતાને તોડવાનો પ્રયત્ન કરે છે અને એકબીજાના નામ પોલીસ સ્ટેશનને એવી ખોટી રીતે ફરિયાદો કરી અને હેરાન કરવાનું કામ કરે છે. એટલે આ રસ્તા વિશે અમે રસ્તો બંધ કરવા માટે આજે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અસ્તુ.
ચંદ્રસિંહ કેસરીસિંહ, ગામ વોટડા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. વોટડા ગામના ગ્રામજનોના વિરોધ આજે અરવલ્લી કચેરીએ અમે આવેલ છીએ. અમારો મુખ્ય આદેશ આ રસ્તો બંધ થવો જોઈએ. કોરીના માલિક જિગ્નેશભાઈ પટેલ દ્વારા ગ્રામજનોના સતત વિરોધ હોવા છતાં પણ એ એમની જબરજસ્તીથી અમારા ગૌચરમાં રસ્તો બનાવેલ છે અને ગ્રામજનોની મુશ્કેલીઓ પડતી મુશ્કેલીઓને લઈને અમે આજ રોજ અહીં આવેલ છીએ અને સરકારશ્રીમાં અમે રજૂઆત કરીએ છીએ. અમારો આ રસ્તાના લીધે અમારા ગામમાં ગ્રામજનોનો અંદર અંદર વિખવાદ પણ શરૂ થયેલ છે અને લગભગ 5000ની વસ્તી ધરાવતું ગામ આજે ગામની શાંતિ ડોળવાનો પ્રયત્ન કરેલ છે, તેમ છતાં સ્વાસ્થ્ય સાથે પણ ચેડા થઈ રહેલ છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ જ છે કે અમારા ગ્રામજનોનો સખ્ત વિરોધ છે અને આ રસ્તાનો સખત વિરોધ કરીએ છીએ અને આ રસ્તા ઉપર કોઈ એક્શન લેવામાં નહીં આવે તો અમારા ગ્રામજનોને ભવિષ્યના સમયમાં ઉગ્ર આંદોલનની માંગ છે.